ચલો, સરસ મજાની માછલી બનાવી દો. મસ્ત હા બેટા, જોરદાર પાણીમાં તરતી હોય એવું તરાવો. હાથ ભેગા રાખવાના. શાબાશ. અમુકની માછલી બહુ મસ્ત છે. સરસ. ચલો દપાર દો. ચલો, આપણે જો આજે આપણે ઘડિયાળમાં જોતા શીખવાનું છે, બરાબર? જો અહીંયા આગળ કેટલા કાંટા આપેલા છે?
બે.
બે. પહેલો એક આ જો નાનો કાંટો છે ને, મેં જો આમાં બંનેમાં જો કયો કાંટો નાનો છે?
લાલ.
તો નાનો કાંટો એ કલાક કાંટો કહેવાય અને મોટો છે એ મિનિટ કાંટો. કયો કહેવાય સુબેન?
મિનિટ.
મિનિટ કાંટો. નાનો કાંટો, કલાક કાંટો. આ નાનો છે ને કલાક કાંટો અને આ મિનિટ કાંટો. બે કાંટા છે, નાનો કાંટો અને મોટો કાંટો. અને આપણી ઘરમાં કેટલા હશે?
ત્રણ.
ત્રણ. સેકન્ડ કાંટો પણ હશે. આમાં સેકન્ડ કાંટો આપણે શીખવા માટેનું છે એટલે આમાં સેકન્ડ કાંટો નથી. ત્રણ કાંટા હશે, સેકન્ડ કાંટો, મિનિટ કાંટો અને કલાક કાંટો. રેડી? ચલો, હવે આપણે પહેલાં ઘડિયાળમાં જોતા શીખીશું. જો હવે અહીં જો નાનો કાંટો જેટલા ઉપર હોય ને, આ નાનો કાંટો કેટલા ઉપર છે?
ત્રણ વાગ્યા. ત્રણ વાગ્યા.
ત્રણ.
ત્રણ વાગ્યા.
અને મોટો કાંટો કેટલા ઉપર છે? 12. તો મોટો કાંટો 12 ઉપર હોય.
ત્રણ વાગ્યા.
સાંભળ ને બેટા, તને આવડે, બીજાને શીખવા દે. જો મોટો કાંટો 12 ઉપર હોય અને નાનો કાંટો જેટલા ઉપર હોય ને એટલા વાગ્યા કહેવાય. કેટલા વાગ્યા કહેવાય?
ત્રણ વાગ્યા.
ત્રણ. પડી ખબર? ચલો, પછી અહીંયા જુઓ. ચલો, હવે કેટલા વાગ્યા કહેવાય?
છ.
6. સરસ. આ લાલ કલરનો છે કેવો કહેવાય? કલાક કાંટો. અને આ મિનિટ કાંટો.
મિનિટ કાંટો.
બરાબર? ચલો, હવે આપણે અહીંયા જોશું. ચલો, હવે કેટલા વાગ્યા?
આઠ વાગ્યા.
સરસ, વાહ ભાઈ વાહ. દરેકે બોલવાનું છે. હમણાં બધાને એક એક વખત હું બતાવીશ. ચલો, મને 7 વગાડીને બતાવો, મને 6 વગાડીને બતાવો, એવી રીતે. બરાબર? હું કહું એટલા તમારે વગાડવાના ઘડિયાળમાં. પાક્કું? રેડી? ચલો યશુબેન, 10 વગાડો. ચલો. શાબાશ. તાલી તો પાડો ભાઈ બીકી. સરસ, વેરી ગુડ. ચલો આદિત્યભાઈ, તમારે 5 વગાડવાના છે. 5 વગાડો. નહીં આવડે તો હું શીખવાડીશ. હા, પહેલી વાર છે એટલે ભૂલ પડે, પણ હું શીખવાડીશ, આવડી જ જાય. અરે વાહ, તાલી પાડો ભાઈ મારા દીકરા માટે. ચલો, આ ચેતન રહી ગયો ને, દીપક કે ચેતન. ચલો, ચેને 10 વગાડવાના. શાબાશ. ચલો ક્લેપ કરો મારા દીકરો માટે. ચલો, હવે આવશે પ્રેમભાઈ. પ્રેમભાઈને વગાડવાના છે 2. 2 વગાડો. ચલો, શાબાશ, વાહ ભાઈ વાહ. ક્લેપ તો કરો મારા દીકરા માટે. જો આ આખો, જો આ વાદળી કલરનો કાંટો છે ને, આમ આખો ફરતો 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 અહીં આવે ને એટલે કેટલા વાગ્યા કહેવાય? 1 કલાક થાય. કેટલા કલાક થાય?
એક કલાક.
1 કલાક. જો આ 60 મિનિટ, જો 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55 ને 60, 60 મિનિટ થાય ત્યારે એક કાપો ખસે આટલો, અહીંથી 2 થી 3 ઉપર આવે. પડી ખબર? 60 મિનિટ થાય ત્યારે 1 કલાક થાય. કેટલા કલાક થાય?
એક કલાક.
1 કલાક. બરાબર? પછી સેકન્ડ વાળું આપણે બીજા ધોરણમાં શીખીશું. ચલો હવે અહીંયા જુઓ, હવે કોનો વારો આવ્યો? જાનવીબેનનો. જાનવીબેનને વગાડવાના છે 5. આપણે રજા પડે ને એ સમય દર્શાવો. ચલો શાબાશ. ચલો કૃષ્ણાબેન, તમારે 11 વગાડો. ચલો આપણે સ્કૂલ આવવાનો ટાઈમ, બપોરની સ્કૂલ હોય ને તાર ક્યારે આવીએ?
11 વાગે.
સરસ, 11 વાગે બેલ પડે ને પ્રાર્થનાનો. ચલો પછી તરુણભાઈને બનાવવાના છે. આપણે રજા ક્યારે પડે તરુણ?
5 વાગે.
હા તો 5 વગાડો. ચલો પકડી રાખવાની ખાતે. શાબાશ. ચલો જયેશભાઈ, જયેશભાઈ તમે વગાડો 7. શાબાશ. ચલો રિદ્ધિબેનને વગાડવાના છે 12 વગાડો રિદ્ધિબેન. જોજો હમણાં જાદુ થશે હમણાં. એ બંને કાંટા કઈ આવ્યા?
12 ઉપર.
12 ઉપર. તો બંને કાંટા 12 ઉપર હોય તો કેટલા વાગ્યા કહેવાય?
12.
12. Very good. ચલો હવે ચેતન દીપક આવી જાવ નજીક. તમારે વગાડવાના છે 3. શાબાશ. ચલો તો હવે કોણ બાકી રહ્યું? ચલો વિરાજ, તમારે વગાડવાના છે 7. શાબાશ. ચલો હવે કલાક, આ પૂરેપૂરા કલાક વાળો સમય તો આવડી ગયો, આવડી ગયો ને તમને બધાને? ચલો હવે હું 1 2 પૂછું એટલે હું જેને આવડે ને એને આંગળી ઊંચી કરવાની. શું કરે મને ખબર પડે કોને નહીં આવડતું, કોને મહાવરાની જરૂર છે એમ. બરાબર છે? કોઈએ વચ્ચે બોલવાનું નહીં, આંગળી જ ઊંચી કરવાની. ચલો આંગળી ઊંચી કરો બધા જેને આવડે એને. જાનવીબેન બોલશે. જાનવીબેન કેટલા વાગ્યા? 5. તો કેમ આંગળી ઊંચી નહીં કરી? સરસ, બધાને આવડી ગયું? ચલો હવે આપણે કલાક અને મિનિટ જોતા શીખીશું. ચલો હવે જો આ મોટો કાંટો, આ મોટો કાંટો કે જે અહીં જો નાનો કાંટો કેટલા ઉપર છે?
5.
5. અને મોટો કાંટો કેટલા ઉપર છે?
2.
2. તો 5નો ઘડિયો આવડે ને તમને બધાને? તો 5 એકા 5 ને 5 દુ કેટલા થાય?
10.
10. તો અહીં બોલવાનું કે 5 કલાક અને 10 મિનિટ. મોટો કાંટો જેટલા ઉપર હોય એને ગુણ્યા 5 કરી દેવાના. 5નો ઘડિયો ત્યાં સુધી બોલવાનો. બરાબર? ચલો રેડી? ચલો હવે અહીંયા જોજો પહેલા.
ચલો, કોણ કહેશે મને?
બેન, 8 કલાક અને 3 મિનિટ.
ત્રણ નહીં, ત્રણ પંચા હા, ત્રણ પંચા 15.
15 મિનિટ.
અહીંયા તો આપેલી જ છે, પણ આપણી ઘડિયાળમાં આવું આપેલું હશે નહીં. જો અહીં જો, પાંચ એકા પાંચ, પાંચ દુ 10, પાંચ તેરી 15, પાંચ ચોક 20, પચું પચું 25, પાંચ છંગ 30, પાંચ સત્તા 35, પાંચ અઠ્ઠા 40, પાંચ નવા 45, પાંચ દાન 50, 11 પંચા 55 ને 12 પંચા 60.
5 5 15, 5 4 20, 5 5 25, 5 6 30, 5 30, 5 40, 5 9 45, 5
પાંચ વડે ગુણી કાઢવાનું, બીજું કશું કરવાનું નથી. અહીંયા તો છે જ આપે, પણ આપણી ઘડિયાળમાં હશે નહીં.
નહીં.
તો મોટો કાંટો જેટલા ઉપર હોય એને ગુણ્યા પાંચ. ત્રણ ઉપર હોય તો ત્રણ પંચા 15. સરસ, એમ બરાબર ખબર પડી ને?
હા.
ચલો, એ હવે ઐશ્વર્યાબેન બોલશે હવે. ચલો ઐશ્વર્યાબેન, કેટલા વાગ્યા બોલો.
30 કલાક.
હા, આ કલાક નહીં બેટા, કલાક કાંટો છે, મિનિટ નહીં.
30 મિનિટ.
કેટલા કલાક કહેવાય?
30.
છ. હા, સાચું.
6 કલાક અને 5 મિનિટ.
શાબાશ, તાલી પડે ભાઈ મારી હિમાંશી માટે. ચલો ઐશ્વર્યાબેનને ફરી વાર વારો. જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી એનાથી આગળ જવાનું નહીં. ચલો રેડી? ચલો અહીંયા જોજો, કેટલા કલાક અને કેટલી મિનિટ છે એમ કહેવાનું. બોલો.
5 મિનિટ.
આંગળી મૂકો. 5 કલાક.
5 કલાક 50 મિનિટ.
50 મિનિટ. જો આવડી ગયું ને? ચલો ફરી વાર, એટલે આવડી જાય બેટા પાક્કું. વાહ ભાઈ વાહ, આવડી ગયું મારી દીકરીને. ચલો હવે આપણે બોલજો. હા, ચલો બોલો.
3 કલાક.
જોરથી બોલવાનું બેટા.
3 કલાક 40 મિનિટ.
શાબાશ, તાલી તો પાડો, મારી દીકરીને આવડી ગયું. ચલો ચલો, હવે વિરાજભાઈ બોલશે. મારા વિરાજને મસ્ત આવડે ને બેટા? મારા વિરાજે બોલશે બેટા. મારો દીકરો બહુ હોશિયાર છે મારો દીકરો તો. ચલો બોલો બેટા.
5 કલાક 50 મિનિટ.
અરે વાહ, તાલી તાલી તાલી, શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો હવે જયેશનો વારો. જયેશ નજીક આવી જા બેટા. આવડે કે નહીં આવડતું ભાઈ? નાનો કાંટો જેટલા પર હોય ને એટલા કલાક બોલવાના. આ કલાક કાંટો અને આ મિનિટ કાંટો છે.
3 કલાક 4 મિનિટ 40 મિનિટ.
40 બેટા, ચાર નહીં. કેટલી મિનિટ?
40.
40. એ તો ભૂલ, ચલો ભૂલ પડે એટલે બે વાર વારો. આવડી જ જાય, ના આવડે એવું બને જ ના. ચલો.
5 મિનિટ.
એ કલાક.
5 કલાક 50 મિનિટ.
શાબાશ, એ તો આવડી જશે. હજુ તો આપણે બીજા ધોરણમાં ઘડિયાળ શીખવાની છે, પણ આપણે તમે કહો કે બેન મને શીખવાડો શીખવાડો એટલે શીખવાડું છું. આપણે બીજા ધોરણમાં શીખવાની છે ઘડિયાળ.
બેન.
ચલો હવે કોણ આવશે?
બે બે બે.
ચલો આપણે હિમાંશીબેનનો વારો લઈ લઈએ. હિમાંશીબેન બોલજો. હા, ચલો.
કલાક.
એક મિનિટ, એક મિનિટ ઊભા. ચલો બોલો.
8 કલાક 20 મિનિટ.
શાબાશ.
બેન બેન.
ચલો આદિત્યભાઈ, આવડી ગયું ને? હવે આવડી ગયું ને? જેને આવડે અંગ્રેજી કરે એટલે હું એને પૂછું, એને પૂછું. હા બેટા. ચલો આપણે આદિત્યભાઈને બતાવીશું. ચલો પેલા કલાક બોલવાના.
કલાક.
હમ.
જો, પહેલા કલાક બોલવાના. કલાક કાંટો કયો છે? કયા કલરનો છે? લાલ. સરસ. ચલો બોલો.
7 મિનિટ, 7 કલાક, 7 કલાક 10 મિનિટ.
ચલો ફરી વાર વારો. જેને ભૂલ પડે એને ઘણી બધી વાર વારો આવશે ભાઈ. ચલો.
5 મિનિટ ના કર 5.
ખરે ખરે ખરે.
5 5 કલાક અને તે 6 મિનિટ.
કલાક. ચલો બોલો.
45 મિનિટ.
હા, કેટલે આવશે?
45.
45. આ કેટલા છે? આ 6 છે કે 9?
9.
9 પંચા 45.
45.
એમ 5 નો ઘડિયો ત્યાં સુધી બોલવાનો.
40 ને 5.
ચલો હવે આપણે આ રિદ્ધિબેનનો વારો લઈએ. રિદ્ધિબેન, હું કહું ને એટલા તમારે વગાડવાના. ચલો, 2 કલાક અને 30 મિનિટ.
2 કલાક.
અને 30 મિનિટ. શાબાશ, વાહ ભાઈ વાહ. Clap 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 clap. આ બધાને આવશે બેટા. મજા આવે ને? આવડી ગયું ને હવે થોડું થોડું? હજુ હજુ આપણે કાલે એવું રમીશું એટલે આવડી જશે.
હા બેન.
ચલો હવે કોનો વારો આવે?
મજા આવી.
વિરાજભાઈનો. ચલો વિરાજ, 5 કલાક અને 45 મિનિટ.
5 કલાક ને 45 મિનિટ.
5 કલાક, ધીમે રહીને, આપણે ઉતાવળ નહીં.
એમ કરું પણ એમ કરું.
5 કલાક અને 45 મિનિટ.
45 મિનિટ.
હવે આવડી ગયું ને? પેલા નતું આવડતું, હવે આવડી ગયું મારા દીકરા. શાબાશ.
હવે બેન.
ચલો વાહ, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. બધાનો વાર આવશે. ચલો જયેશભાઈ વારો હવે આપણે લાઈનમાં જ લઈએ. ચલો જયેશભાઈ, 2 કલાક અને 50 મિનિટ.
કલાક ને 50.
2 કલાક અને 50 મિનિટ. શાબાશ, વાહ ભાઈ વાહ. ક્લેપ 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 ક્લેપ. વાહ ભાઈ વાહ. ચલો તરુણભાઈ, 5 કલાક અને 5 મિનિટ. મને આમ આમ મન બાજુ લાવ થોડું.
હા બેન, હા બેન.
5 કલાક અને કેટલા કીધા?
5 કલાક ને 5 મિનિટ.
5 કલાક ને 5 મિનિટ.
બેન, મેં કરું?
ના ના, એને શીખવા દે. નહીં, જેને ના આવડે એને શીખવા દેવાનું. 5 કઈ છે? 5 મિનિટ શીખવાડે ને જઈશ, પછી આપણે એને ફરી વાર લેવાનું.
બેન, મેં કરું. ઓ અહીં લઈ ચાલસો ના એમ ફરી.
શાબાશ, જોઈ લે બરાબર.
એમ.
થઈ 5 મિનિટ?
હા હા.
ચાલો આપણે હવે તરુણભાઈને જ્યાં સુધી ના આવડે ને ત્યાં સુધી તરુણભાઈનો જ વારો. ચલો તરુણ, 7 કલાક અને 10 મિનિટ. અહીં વચ્ચે રાખે એટલે બધાને દેખાય. 7 કલાક અને 10 મિનિટ. બરાબર છે. થઈ 10 મિનિટ?
હા.
જો અહીંયા જો પેલા આ 7 કલાક અને 10 મિનિટ. સરસ. ચલો બીજું વાર આવડી ગયું ને હવે? ચલો, 5 કલાક અને 45 મિનિટ. 45 મિનિટ.
જો આવડી ગયું ને હવે? શાબાશ, વેરી ગુડ. થયું ને? જો આ 5 કલાક અને 45 મિનિટ.
5 કલાક 45 મિનિટ.
મોટો કાંટો 9 ઉપર છે, તો 9નો ઘડિયો 5 સુધી બોલવાનું. 9 પંચા 45.
45.
ખબર પડી ને? ચલો હવે આપણે જાનવીબેનને લઈશું. જાનવીબેન, 2 કલાક અને 50 મિનિટ. 2 કલાક 50 મિનિટ બતાવો. ચલો ઊંચી કરીને બતાવો. સરસ, વેરી ગુડ. ચલો કૃષ્ણાબેન, 3 કલાક અને 25 મિનિટ. 3 કલાક 25 મિનિટ. શાબાશ, વેરી ગુડ. ચલો આદિત્યને આપી દો. આદિત્ય, 9 કલાક અને 45 મિનિટ.
9.
9 કલાક અને ઊંચી કરીને બતાવો, થઈ જાય એટલે જાદુ થશે. જાદુ થયો, જાદુ. <laughs> બંને કાંટા એક જગ્યાએ ભેગા થઈ ગયા. કેટલા વાગ્યા કહેવાય? 9:45, એટલે કે 9:45.
40.
10 મિનિટમાં 15 મિનિટની વાર છે એવું કહેવાય. સરસ. ચલો એ આવી જાઓ. ચલો 3 કલાક અને 35 મિનિટ.
બેન ભાઈ મારવારો. બેન ભાઈ
3 કલાક અને 35 મિનિટ. 35, 35, 35. 3 કલાક ને 35 મિનિટ થઈ ગયા.
ના બેન. બેન
એટલે એને શીખવા દો બેટા, શીખવા દો. ફરી વાર વાર ફરી અહીંયા નજીક આવી જમા, હું શીખવાડું. ચલો ચલો, 2 કલાક, પેલા 2 કલાક કાંટો કરો, બસ બીજી બોલું. ચલો 10 મિનિટ. હવે મિનિટ કાંટો કઈ છે? 10 પર લઈ જવાનો. 10 મિનિટ, 10 મિનિટ બેટા.
બેન મને આવડે.
કોને આવડે?
બેન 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 આપણે નહીં કરવાનું.
સરસ.
બેન ભાઈ મારવારો. ના આવડી.
જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોનો વારો?
ચેતન.
ચેતનનો. ચલો ચેતન, 5 કલાક 25 મિનિટ. 5 કલાક અને હવે 25 મિનિટ મેળવો. જવા દો. બસ, સરસ, આવડી ગયું. ચલો ફરી ફરી વાર વાર. 8 કલાક અને 15 મિનિટ. 8 ને 15. 8 કલાક 15 મિનિટ. ના કેમ આવડે? આવડી ગયું ને બધાને ભાઈ? 15 મિનિટ.
15 મિનિટ.
15 મિનિટ કેટલે આવશે?
ઉપર.
જો જો, બધા છોકરાને કેવું સરસ આવડી ગયું. ચલો ફરી બીજી વાર. ચલો હવે ફરી વાર, છેલ્લો વાર હો ને. ચલો, 5 કલાક અને 10 મિનિટ. 5 કલાક 10 મિનિટ. ના કેમ આવડે? આવડી જ જાય. જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી એનો જ વારો લેવાનો, એટલે આવડી જાય. 10 મિનિટ. સરસ. જો આવડી ગયું ને? તો એના માટે ક્લેપ તો કરો ભાઈ. આપણે ધ્યાન રાખીએ ને એટલે આવડી જ જાય. ના આવડે એવું બને જ ના. બધાને આવડી ગયું ને? જો આને નહોતું આવડતું, આને આવડી ગયું, આને આવડી ગયું, આને આવડી ગયું, બધાને આવડી ગયું. આવડી ગયું ને ભાઈ? ચલો હવે હું કહું, આંગળી ઊંચી કરજો. કેટલા કલાક ને કેટલી મિનિટ થઈ? ચલો રે, હું આ કેટલા વાગ્યા કહેવાય મને કહેવાનું. કેટલા કલાક અને કેટલી મિનિટ બોલો.
5 કલાક 45 મિનિટ.
સરસ, વેરી ગુડ. આવી રીતે તમારે કાલે ઘડિયાળમાં જોતું આવવાનું અને ઘડિયાળ દોરી લાવવાની છે, બરાબર?